Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, આજે બનાવીશું એકદમ ટેસ્ટી અને નવી જ રીતે vagharela mamra. ખાસ કરીને તહેવારોમાં નાસ્તા માટે અથવા તો બાળકોને નાની મોટી ભૂખની અંદર દેવા માટે આપણે થોડો ઘણો નાસ્તો બનાવીને રાખતા હોઈએ છીએ અને એમાંય આપણા ગુજરાતીના ઘરમાં તો સૌથી પહેલાં mamra no chevdo હોય છે અથવા તો vagharela mamra હોય છે. તો આજે હું પણ તમારી સાથે એકદમ નવી ખૂબ જ ટેસ્ટી એવી વઘારેલા મમરાની રેસિપી શેર કરું છું. તો ચાલો ઝડપથી ચટપટા મમરા બનાવવાની રીત જોઈ લઈએ. સૌથી પહેલાં આપણે અહીંયા જરૂરિયાત મુજબના મમરા લઈશું. એકદમ સરસ ચાળી અને ચોખ્ખા કરીને લીધેલા છે. તો અહીંયા આપણે બજારની અંદર જે આપણને આસાનીથી અવેલેબલ છે, આપણે ચેવડો બનાવવા માટે અથવા તો મમરા વઘારવા માટે જે મમરા બજારમાંથી લાવીએ છીએ એ જ સામાન્ય ક્વોલિટીના મમરા આપણે અહીંયા લઈશું. અહીંયા તમારે જેટલી ક્વોન્ટિટીમાં vagharela mamra બનાવવા હોય એટલી ક્વોન્ટિટીમાં મમરાને લઈ લેવાના છે. તો હવે અહીંયા આપણે ગેસ ઓન કરીશું અને ગેસ ઉપર એક કડાઈ મૂકીશું અને કડાઈની અંદર અંદાજે આપણે મોટા બે ચમચા જેટલું તેલ લેવાનું છે. અહીંયા ખાસ કરીને કડાઈ છે એ આપણે થોડી મોટી સાઈઝની પસંદ કરવાની, જેથી કરીને આપણા જે મમરા છે એ આરામથી આપણે એમાં સાંતળી શકીએ. હવે જુઓ, અહીંયા મેં એક કપ ભરી અને શિંગદાણા લીધા છે. આ શિંગદાણાને આપણે તેલની અંદર થોડા ફ્રાય કરી લેવાના છે. તો તેલ થોડું ગરમ થાય એટલે આપણે શિંગદાણાને એમાં ઉમેરીશું. ગેસની ફ્લેમને આપણે અહીંયા એકદમ ધીમી રાખીશું અને ધીમી ફ્લેમે જ આપણે આ શિંગદાણાને શેકી લેવાના છે, કેમ કે વધારે પડતી હાઈ ફ્લેમથી શિંગદાણાનો કલર કાળો પડી જાય છે અને નીચે થોડા બળી પણ જાય છે. અહીંયા પાંચ ભાગ મમરા અને એક ભાગ શિંગદાણા મેં લીધેલા છે, પણ તમને જે રીતે ફાવે એ રીતે તમે શિંગદાણા અને મમરાનું માપ સેટ કરી શકો છો. ધીરે ધીરે શિંગદાણા સારી રીતે ફ્રાય થઈ રહ્યા છે અને એના અંદરથી થોડો થોડો ચટક એવો અવાજ પણ આવી રહ્યો છે. તો આ રીતે આપણે અંદાજે એકાદ મિનિટ એને સારી રીતે ફ્રાય કરી લેવાના છે. તો બસ, જો આ રીતે થોડો અવાજ આવવાનો શરૂ થાય એટલે આપણે શિંગદાણાને કાઢી લઈએ. આ રીતે થોડી સ્કીન ફાટી જાય એટલે આપણે સમજવાનું કે એકદમ પરફેક્ટલી શિંગદાણા તળાઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમને થોડી મીડિયમ કરી લઈએ અને તેલને થોડું સારી રીતે ગરમ કરી લઈએ. અહીંયા મેં થોડા મકાઈના પૌવા લીધા છે. આપણે થોડા મકાઈના પૌવા પણ વઘારેલા મમરાની અંદર ઉમેરીશું તો જે નમકીન બનશે એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. પણ જો તમારે મકાઈના પૌવાને એડ ન કરવા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને આ રીતે આપણે મકાઈના પૌવાને ફ્રાય કરી લીધા છે. હવે જુઓ, અહીંયા આપણે બે ચમચા તેલ લીધેલું, એમાંથી એક ચમચો તેલ વપરાયું છે અને અંદાજે એકાદ ચમચા જેટલું તેલ કડાઈની અંદર બાકી વધ્યું છે. એટલું તેલ આપણે રહેવા દેવાનું છે. હવે ગેસની ફ્લેમને આપણે થોડી ધીમી કરી લઈશું અને આ ગરમ તેલની અંદર એક ચમચી જેટલી રાઈ ઉમેરીશું, અડધી ચમચી જેટલું આખું જીરું ઉમેરીશું, થોડી હિંગ ઉમેરીશું. તીખાશ માટે અહીંયા એક લીલા મરચાને મેં આ રીતે સમારી લીધું છે, એને ઉમેરી દઈએ.
અને થોડા મીઠા લીમડાના પાન ઉમેરી દઈએ. અહીંયા આ મીઠા લીમડાના પાનનો ટેસ્ટ વઘારેલા મમરામાં ખૂબ જ સરસ લાગે છે. અને આ બધી જ વસ્તુને આપણે તેલની અંદર ફ્રાય કરી લેવાની, એટલે એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે. મીઠા લીમડાની જે ભીનાશ છે, એનું જે મોઇશ્ચર છે એ પણ આમાંથી દૂર થઈ જશે. ત્યાર પછી આપણે વઘારની અંદર એક ચમચી હળદર ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે વઘારની અંદર હળદર ઉમેરવાથી મમરાનો ખૂબ જ સરસ કલર આવે છે. અને ત્યાર પછી ઉમેરીશું તૈયાર કરેલા મમરા. અહીંયા બધા જ મસાલાને આપણે મમરાની અંદર સારી રીતે મિક્સ કરી લેવાનો છે. ગેસની ફ્લેમને આપણે અત્યારે એકદમ ધીમી રાખવાની છે, જેથી કરીને મમરા ખૂબ સારી રીતે ફ્રાય થઈ જાય, એકદમ સરસ ક્રિસ્પી બની જાય અને નીચે તળિયે બળે પણ નહીં. આ રીતે થોડા ચડિયાતા તેલની અંદર બનાવવાથી મમરાને તમે લાંબા સમય સુધી સ્ટોર પણ કરી શકશો. એકદમ સરસ ક્રિસ્પી અને મજેદાર બનીને તૈયાર થાય છે. તો ખરેખર મિત્રો, તમે આ રીતે ક્યારેય જો મમરા ટ્રાય ન કર્યા હોય તો એક વખત આ નવી રીતે વઘારીને ટ્રાય કરજો, ખૂબ જ સ્વાદિષ્ટ એવા લાગે છે. આ રીતે મમરાને આપણે અંદાજે બેથી ત્રણ મિનિટ માટે સારી રીતે શેકી લેવાના છે. મમરાને વઘારવા માટે મેં અહીંયા શિંગતેલનો ઉપયોગ કરેલો છે, કેમ કે કોઈ પણ ફરસાણની અંદર શિંગતેલનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. પણ તમારી પાસે ઘરમાં જે કોઈ કુકિંગ ઓઇલ હોય એનાથી પણ તમે બનાવીને તૈયાર કરી શકો છો. ખાસ કરીને આ રીતે વઘારેલા મમરામાં મસાલાનો સ્વાદ હોય છે. અને આજે આપણે એકદમ ટેસ્ટી અને સિક્રેટ મસાલા કરીશું, જેનાથી વઘારેલા મમરા ખૂબ જ ટેસ્ટી અને મજેદાર બનીને તૈયાર થશે. આ રીતે આપણે વાતો કરતાં કરતાં અંદાજે બે મિનિટ સુધી સારી રીતે ફ્રાય કરી લીધા છે. તો અહીંયા એક દાણો લઈ અને આપણે ચેક કરી લઈએ. જુઓ, આ સ્ટેજે આપણે ગેસની ફ્લેમને બંધ કરીશું. હવે આ કઢાઈ ગરમ છે ત્યાં જ આપણે એના અંદર શિંગદાણા ઉમેરી દઈશું અને પૌવાને થોડા ક્રશ કરીને ઉમેરી દઈએ, કેમ કે પૌવા છે એ થોડા મોટા હતા, ઝડપથી મિક્સ થઈ જાય એટલા માટે એને થોડા ક્રશ કરી લીધા છે. બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લીધી છે. હવે આપણે અહીંયા એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. આ મરચું છે એનો કલર ખૂબ સરસ આવશે, પણ તીખાશ નહીં આવે અને મમરાનો કલર એકદમ સરસ લાલ બનીને તૈયાર થશે. અહીંયા કઢાઈ થોડી ગરમ હોય ત્યાં જ આપણે મરચું ઉમેરી દેવાનું, જેથી કરીને જ્યારે આપણે ખાઈએ ત્યારે મરચું છે એ ગળે ચોંટે નહીં, થોડું શેકાઈ જશે એટલા માટે. એકદમ ટેસ્ટી એવા આપણા મમરા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને બીજા વાસણમાં કાઢી લઈએ. અહીંયા આપણે આ રીતે કોઈ પોળું અને મોટું વાસણ લેવાનું છે અને ત્યાર પછી આપણે એમાં વઘારેલા મમરા એડ કરી દઈએ. તો અહીંયા તમે જુઓ, કલરમાં અને ટેસ્ટમાં એકદમ સરસ પરફેક્ટ એવા બનીને તૈયાર થયા છે. પણ આપણે હજી આના અંદર મીઠું ઉમેર્યું નથી, કેમ કે આપણે આના અંદર ઉમેરવા માટે એક સરસ મજાનો સિક્રેટ મસાલો બનાવીશું અને એ સિક્રેટ મસાલાથી વઘારેલા મમરાનો ટેસ્ટ સો ગણો વધી જાય છે. તો ચાલો એકદમ ટેસ્ટી એવો સિક્રેટ મસાલો બનાવી લઈએ. સૌથી પહેલાં આપણે અહીંયા અડધી ચમચી જેટલું સંચળ લઈશું અને અડધી ચમચી જેટલો આમચૂર પાવડર લઈશું. અડધી ચમચી જેટલું આપણે સાદું મીઠું લઈશું, જે આપણે કુકિંગમાં વાપરીએ છીએ. ત્યાર પછી અહીંયા અડધી ચમચી જેટલો આપણે વરિયાળીનો પાવડર લઈશું.
અને એક ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર લઈશું. તો જીરું થોડું શેકી અને ક્રશ કરી લેવાનું. તાજું શેકેલું જીરું હશે તો એનો ટેસ્ટ પણ ખૂબ સરસ આવશે અને સુગંધ પણ ખૂબ સરસ આવે છે. અને ત્યાર પછી એક ચમચી જેટલી આપણે અહીંયા દળેલી ખાંડ લઈશું અને અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે અહીંયા કાશ્મીરી લાલ મરચું ફરી એટલા માટે ઉમેર્યું કે જો આ મસાલો થોડો ઘણો જો વધ્યો હોય તો તમે બીજી કોઈ પણ રેસિપીમાં એને ઉપયોગમાં લઈ શકો. અને ખાસ કરીને આ મસાલો છે એ બટેકા પૌવા, બટેકા વડા આ બધું જ બનાવવા માટે એક સિક્રેટ મસાલા તરીકે વપરાય છે. આ રીતે મસાલો કરીને ઉમેરવાથી તમે જે કોઈ વસ્તુ બનાવશો ને એકદમ ટેસ્ટી અને મજેદાર બનીને તૈયાર થશે. કેમ કે આના અંદર સંચળનું ચટપટાપણું, આમચૂર પાવડરની ખટાશ, ખાંડનું ગળપણ આ બધું જ મિક્સ થાય છે. કોઈ પણ ફરસાણની અંદર તમે આ મસાલો યુઝ કરી શકો છો. એનાથી તમે જે વસ્તુ બનાવશો ને એનો સ્વાદ સો ગણો વધી જશે. હવે આપણે વઘારીને તૈયાર કરેલા મમરા લઈ લઈએ અને બનાવેલો સિક્રેટ મસાલો ઉમેરી દઈએ. અહીંયા થોડો નાખ્યા પછી તમારે ચેક કરી લેવાનું અને જરૂરિયાત જણાય એ પ્રમાણે તમારે મસાલો ઉમેરી દેવાનો છે. એકદમ ટેસ્ટી અને ચટપટા એવા વઘારેલા મમરા બનીને તૈયાર થઈ ગયા છે. કોઈ પણ ચવાણું કે ફરસાણ જો બજારમાંથી લાવશો અને આ રીતે તમે ઘરે બનાવશો તો તમને આ મમરાનો ટેસ્ટ વધારે પસંદ આવશે. ખાસ કરીને તહેવારોની અંદર બાળકોને રજા હોય ત્યારે અથવા તો બાળકોને તમે ટિફિન બોક્સમાં પણ બનાવીને આપી શકો છો અને ઘરે ડબ્બો ભરીને રાખી પણ શકો છો, જેથી કરીને જ્યારે પણ નાની મોટી ભૂખ હોય તો તરતથી કાઢી અને એન્જોય કરી શકાય. લાંબી મુસાફરીમાં જતા હો કે પ્રવાસ પિકનિકમાં, ત્યાં પણ તમે આ ચેવડો બનાવીને લઈ જઈ શકો છો, કેમ કે એનો ટેસ્ટ જ એટલો ગજબનો બનીને તૈયાર થાય છે. તમારે જો લાંબા સમય સુધી સ્ટોર કરવું હોય તો આ રીતે કોઈ એરટાઇટ કન્ટેનર લઈ અને એમાં તમારે ભરી દેવાનો. જુઓ, અને ત્યાર પછી આપણે એને સરસ રીતે પેક કરી દેવાનો. તો ખૂબ લાંબા સમય સુધી તમે આ રીતે સ્ટોર કરીને પણ રાખી શકો છો. તો મિત્રો, આજે મેં તમારી સાથે એકદમ અલગ રીતે મમરા વઘારવાની રીત શેર કરેલી છે. ચોક્કસથી તમે એક વખત ટ્રાય કરજો અને મને ફીડબેક શેર કરજો કે આ નવી રીતે વઘારેલા મમરાની રેસિપી તમને કેવી લાગી છે. તો આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની આ એકદમ ટેસ્ટી એવા નવી રીતે વઘારેલા મમરાની રેસિપી ચોક્કસથી શેર કરજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ વઘારેલા મમરાની રેસિપી તમને કેવી લાગી છે. અને હા, તમે મારો વિડીયો ક્યાંથી ને કયા ગામથી જોઈ રહ્યા છો એ લખવાનું બિલકુલ ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.